નમસ્કાર મિત્રો, આજે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના બજાર ભાવ જોઈશું ને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ બજાર ભાવ તમને સૌથી પહેલાં દરરોજ તમારા મોબાઈલમાં નોટિફિકેશન મારફતે મળતા રહે. કપાસ બીટી અગિયારસો ચાલીસથી ચૌદસો ને ત્યાસી, લોકવન ઘઉં પાંચસો બત્રીસથી પાંચસો પંચ્યાસી, ઘઉંના ટુકડાનો ભાવ પાંચસો ચોપનથી છસો પાંત્રીસ, સફેદ જુવાર આઠ ચારસો એંસીથી નવસો ત્રીસ, લાલ જુવાર નવસો પચીસથી એક હજાર દસ, પીળી જુવાર ચારસો એંસીથી પાંચસો એંસી, બાજરી ત્રણસો નેવુંથી ચારસો ને પચીસ, તુવેર સોળસોથી ઓગણીસો એંસી, પીળા ચણા નવસો પંચોતેરથી અગિયારસો ને અગિયાર, સફેદ ચણા ઓગણીસોથી ઓગણત્રીસો પચાસ, અડદ ચૌદસોથી અઢારસો ને વીસ, મગ તેરસો સાઠથી બે હજાર ને પંચાણું, દેશી વાલ નવસોથી પચીસો ને એકોતેર, ચોળી ઓગણત્રીસો સાઠથી ચોત્રીસો એકાણું, મઠ એક હજાર પચાસથી તેરસો, વટાણા સાતસો સિત્તેરથી બારસો ને એકાવન, સિંગદાણા સોળસો સાઠથી સત્તરસો ને પચાસ, જાડી મગફળી અગિયારસોથી તેરસો ને પાસઠ, ઝીણી મગફળી અગિયારસોથી બારસો ને એકાણું, અળસી આઠસો એકાવનથી આઠસો એકાવન, તલી બે અઠ્યાવીસો પાંચથી ત્રણ હજાર એકસો ને અગિયાર, સૂરજમુખી પાંચસો ચાલીસથી એક હજાર ને પાંત્રીસ, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો ને બત્રીસ, સોયાબીન આઠસો પચાસથી નવસો ને બે, સિંગફાડા બારસો વીસથી સોળસો પિસ્તાળીસ, કાળા તલ અઠ્યાવીસો પંચાવનથી એકત્રીસો ને સોળ, લસણ પચીસોથી છત્રીસો ને ચોત્રીસ, ધાણા અગિયારસોથી તેરસો પચાસ, સૂકા મરચાં પંદરસોથી પાંત્રીસો, ધાણી બારસોથી ચૌદસો છત્રીસ, જીરું ત્રેપનસોથી છ હજાર એકસો ને એક, રાઈ બારસો વીસથી ચૌદસો, મેથી નવસોથી બારસો, કલોજી બત્રીસો પંચોતેરથી બત્રીસો ને ચોર્યાસી, રાયડો નવસો દસથી નવસો સિત્તેર, રજકાનું બિયારણ સત્યાવીસો પચાસથી ચોત્રીસો ને પંચોતેર, ગુવારનું બિયારણ નવસો પંચોતેરથી એક હજાર ને દસ. તો બસ મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો. ધન્યવાદ.